સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચુકાદો. ભાદરવા પોલીસ મથકે બે હજાર વીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી પ્રવીણભાઈ ચલુભાઈ બામણિયાને આજીવન સખત કેદને રૂપિયા એક લાખનો દંડ ફટકારાયો. વડોદરા જિલ્લા ભાદરવાના પોલીસ મથકે બે હજાર વીસની નોંધાયેલી ફરિયાદના આરોપી પ્રવીણભાઈ ચલુભાઈ બામણિયા, રહેવાસી નગરાડા, જિલ્લા તાલુકા દાહોદના, એ બે હજાર વીસની સાલમાં કડિયાકામની મજૂરી કરવા બદલ પોલીસ સ્ટેશનના હુકુમતવાડા ગામે રહેતો હતો અને દરમિયાન ચૌદ વર્ષ નવ માસની સગીરા સાથે પ્રેમ સંબંધો બાંધીને તેણીના માતા પિતાના વાલીપણામાંથી સગીરાને ભગાડી જઈને તેને વતનમાં લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કર્મ કરેલ. આ આરોપી પ્રવીણ ચલુભાઈ બામણિયા પરિણીત અને ત્રણ સંતાનોના પિતા હોવા છતાં સગીરા સાથે નરાધમ દુષ્કર્મ કરેલ, જેની ફરિયાદ ભાદરવા પોલીસ મથકે નોંધાઈ. આ ગુનાનો આરોપી લગભગ અઢી વર્ષ સુધી ભાગતો ફરતો હોય, જે પકડાઈ ગયા બાદ તેના વિરુદ્ધ થયેલ ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલના ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર તાલુકા જિલ્લાના દાહોદ નગરાડા ગામના આરોપી પ્રવીણભાઈ ચલુભાઈને કસૂરવાર ઠેરાવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધી સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ કરાયો. અન્ય ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અન્વયે ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ પાંચ હજારનો દંડ ફટકારેલ. આરોપી દંડના કુલ એક લાખ આઠ હજાર રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટીમ કમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
નગરાડા, તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ નો આરોપી પ્રવીણ જલુભાઈ બામણિયા વર્ષ બે હજાર વીસમાં ભાદરવા પોલીસ સ્ટેશનની હકુમતના ગામડામાં આવી કડિયા કામની મજૂરી કરતો હતો. દરમિયાન ચૌદ વર્ષને નવ માસની સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધી તેણીને તેણીના માતા પિતાના વાલીપણામાંથી ભગાડી જઈ તેના વતનમાં લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કૃત્ય કરેલ અને આ આરોપી પ્રવીણ જલુ બામણિયા ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં પણ તેને આવું નરાધમ દુષ્કૃત્ય કરેલ, તે બાબતની ફરિયાદ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને તે અંગેનો કેસ સાવલી પોલીસ સાવલી અ, પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી પ્રવીણ જલુભાઈ બામણિયાને કસૂરવાર ઠેરવી નામદાર કોર્ટે પ્રવીણ જલુભાઈ બામણિયા, રહેવાસી નગરો નગરારા, તાલુકો દાહોદ નાને આજીવન કેદની, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ હેઠળના ગુનામાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળના ગુનામાં પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે દંડની રકમ પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.